આણંદ ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કમળનું ચિહ્ન વોલ પેઇન્ટિંગ કાર્યક્રમ યોજાયો. આ વોલ પેઇન્ટિંગ કાર્યક્રમમાં આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, આણંદ ભાજપના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, આણંદ નગરપાલિકાના પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, ગુજરાત વિધાનસભા નાયબ દંડક રમણભાઈ સોલંકી, ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો વોલ પેઇન્ટિંગ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અબકી બાર મોદી સરકાર, ચારસો પારના નારા લગાવ્યા હતા.
પ્રધાનમંત્રીના દસ વર્ષ પૂરા થાય છે અને આવનારા દિવસોમાં આ દેશની આવનારા વર્ષો સુધીની દિશા નક્કી કરવાવાળું ઇલેક્શન જ્યારે થવા જઈ રહ્યું છે, ત્યારે અમે સૌ આજે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરીએ છીએ. આજે વોલ પેઇન્ટિંગથી અમારા રાષ્ટ્રીય નેતાઓ અને પ્રદેશના નેતાઓએ પણ શરૂઆત કરી છે, તેમ આજે ભારતીય જનતા પાર્ટી આણંદ જિલ્લા દ્વારા અમારા સાંસદશ્રી, ધારાસભ્યશ્રી અને સંગઠનના તમામ મોભીઓ સાથે સૌ કાર્યકર્તાઓ મળી અને દિવાલો ઉપર કમરનું નિશાન અને ફરી એકવાર મોદી સરકાર એ નારા સાથે અમે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ.
પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત સરકારે દસ વર્ષ પૂર્ણ કર્યા. બે હજાર ચોવીસમાં ફરીથી જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ચૂંટણીના શ્રી ગણેશ થઈ રહ્યા છે. વોલ પેઇન્ટિંગ દ્વારા જ્યારે પ્રદેશના નેતાઓ હોય કે ભારતમાં સંગઠનના નેતાઓ હોય, વોલ પેઇન્ટિંગ દ્વારા સૌ નેતાઓ જ્યારે આજે શુભ શરૂઆત કરી છે લોકસભાના ઢંઢેરાની, લોકસભામાં ચૂંટણી નહીં, જે ચૂંટણી ચાલી ચૂંટણી આવી રહી છે એની માટે નહીં, ત્યારે આજે આણંદ શહેરમાં પણ આ જ રીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લાના પ્રમુખ આદરણીય રાજેશભાઈ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ જિગ્નેશભાઈ અને સંપૂર્ણ ટીમ સાથે અમે પણ આણંદમાં આજે શ્રી ગણેશ કરેલા છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.